નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સુધીની મોરબીની અગત્યના સમાચાર લઈને. તો જો આજે મોરબીના અગત્યના સમાચારની આપણે વાત કરીએ તો મોરબી માર્કેટિંગ યાર્ડમાં આજે લીંબુના ભાવમાં ભડકો જોવા મળ્યો હતો. ગઈકાલે પંદરસો રૂપિયા પ્રતિ મણના જે ભાવ હતા તે આજે વધી અને ચોવીસો રૂપિયા પ્રતિ મણ સુધી પહોંચી ગયા હતા, એટલે કે નવસો રૂપિયાનો એક જ દિવસમાં વધારો જોવા મળ્યો હતો. એટલે જે લોકો અત્યારે શેર માર્કેટમાં રૂપિયા રોકતા હશે તેને એમ થતું હશે કે શેર માર્કેટમાં રૂપિયા ન રોકતા અમે લીંબુમાં રોક્યા હોત તો સારું હતું. તેની સાથે સાથે જો બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો વાવડી રોડ ઉપરની શ્રીજી સોસાયટીમાં ગટર ઉભરાવાનો પ્રશ્ન છે તે વિકટ બની ગયો હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તેમાં લોકોના ઘરોમાં ગંદા પાણી આવી જાય છે ગટરના, અને લોકોએ મહિલાઓએ સવારે ઉઠીને સૌથી પહેલાં તો ગટરના પાણી છે તે ઘરમાંથી બહાર કાઢવા પડે છે. તે મામલે મહિલાઓ છે તે મહાપાલિકાની કચેરીમાં આવી અને હોબાળો મચાવ્યો હતો. આજે જો ત્રીજા પ્રશ્નની વાત કરીએ તો મોરબીમાં અનેક સરકારી કર્મચારીઓ છે તે સમયસર નથી આવતા, જેના લીધે લોકોને અનેક કામોમાં છે તે વિલંબ પડી રહ્યો છે. જ્યારે આજે સવારે મોરબી જિલ્લા કલેક્ટરે દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને જેમાં સત્યાવીસ કર્મચારીઓ છે તે ગેરહાજર માલુમ રહ્યા હતા, ત્યારે તેના ઉપર પણ પગલાં લેવાનું કર્મચારીઓને જણાવવામાં આવ્યું હતું. તો ચાલો, આ હતા આજના મોરબીના અગત્યના સમાચાર. તેની સાથે આજના જો એક સરસ મજાની વાત કરીએ તો હંમેશા આપણે સમયની કિંમત સમજી અને સમયે સમયે આપણું બધું કામ છે તે પૂરું કરવું જોઈએ. જો આપણે સમયની કિંમત સમજશું તો આપણી કદર થશે અને સમય આપણો એક દિવસ જરૂરથી આવશે. તો ચાલો, આ સરસ મજાની વાતની સાથે સાથે આજની મોરબીની અપડેટ પણ હું પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.